Rotary club of Surendranagar દ્વારા એમપી શાહ કોમર્સ કોલેજના હોલમાં Rotary ઇલાઇટ ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વર્ગસ્થ ભીખુભાઈ લોબીના સ્મરણાર્થે યોજાયેલી આ ચેસ ટુર્નામેન્ટમાં 9 વર્ષથી લઈ 90 વર્ષના સ્પર્ધકોએ ભાગ લીધો હતો. વડોદરા, Ahmedabad, ગાંધીનગર, rajkot, bhavnagar, mehsana સહિતના જિલ્લામાંથી 140થી વધુ સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
Rotary club of Surendranagar દ્વારા આજે open gujrat એલિટ ચેસ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે અને આ જે ચેસ ચેમ્પિયનશિપ છે એ સ્વર્ગવાસી શ્રી ભીખુભાઈ લોબીના સ્મરણાર્થે અને ઓમેગા એન્જિનિયર દ્વારા આજે આ ઇવેન્ટને સ્પોન્સર કરવામાં આવી છે. અને આજની આ ઇવેન્ટમાં અમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે સમગ્ર ગુજરાતમાંથી, જેમ કે baroda, Ahmedabad, ગાંધીનગર, rajkot, bhavnagar અને mehsana, આ બધી જ જગ્યાએથી પાર્ટિસિપન્ટ આવ્યા છે. અને ચેસ એક એવી એક Game છે કે જેમાં ઉંમરનો કોઈ બાદ હોતો નથી. એટલે 9 વર્ષથી લઈ અને 90 વર્ષના અમારે ત્યાં આજે પાર્ટિસિપન્ટ આવ્યા છે અને 140 પાર્ટિસિપન્ટ આજે સમગ્ર ગુજરાતમાંથી આ સ્પર્ધામાં.
નેશનલ આર્બિટ્રેટર પંકજ પંચોલીના ઓર્ગેનાઇઝેશન હેઠળ યોજાયેલી આ open gujrat ચેસ ટુર્નામેન્ટને સફળ બનાવવા rotary ક્લબના પ્રેસિડેન્ટ સાગર શાહ, પ્રોજેક્ટ ચેરમેન ચિરાગ શાહ, કો ચેરમેન નીતિન પટેલ, સેક્રેટરી પારસ સોલંકી તથા ક્લબના સભ્યોએ જહેમત ઉઠાવી હતી.